નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યના ખેડૂતો પાસેથી પૈસા પડાવતા ખેડૂતોમાં મિત્રો ગુસ્સાનો માહોલ. ત્યારે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો સાથે શું મોટી છેતરપિંડી ચાલી રહી છે, જેનાથી તમારે પણ બચવું પડશે તેના વિશે વાત કરીએ તો મિત્રો, તમે જાણો છો કે દિવાળી પછી જે મિત્રો કમોસમી વરસાદ અને ઝાપટા પડ્યા તેને કારણે ખેડૂતોને જે નુકસાન થયું તેના માટે સરકારે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું, જેમાં વીઘા દીઠ અને હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય આપવાની સરકારે જાહેરાત કરી હતી. હવે મિત્રો, આ પેકેજની અંદર છેતરપિંડી અને ખેડૂતો સાથે પૈસા પડાવવામાં આવી રહ્યા છે, જેને લઈને ખેડૂતો ગુસ્સે થયા, કારણ કે એક બાજુ તો સરકાર પેકેજ જાહેર કરીને ખેડૂતોને સહાયની પાક નુકસાનની સહાય આપી રહી છે, ત્યારે રાજકોટ ખાતેથી મિત્રો એક એવી ઘટના સામે આવી કે જ્યાં મિત્રો ખેડૂતો જે ફોર્મ ભરાવા જાય છે, જે પાક નુકસાન સહાયની મિત્રો ફોર્મ શરૂ થયા છે, તો ખેડૂત મિત્રો જ્યારે મિત્રો ગ્રામ પંચાયતના વીસી પાસે મિત્રો જે છે તે ખાસ કરીને ફોર્મ ભરાવા જાય છે, ત્યારે મિત્રો જે છે તે ખેડૂતો પાસેથી 100 રૂપિયા વસૂલવામાં આવતા હોવાનો આરોપ લાગ્યો છે. અમુક જગ્યાએ 200 રૂપિયા પણ વસૂલવામાં આવી રહ્યા છે. તો મિત્રો, તમે જાણો છો કે વીસીને સરકાર પગાર આપે છે, વીસીએ કોઈ લોકો પાસેથી પૈસા લેવાની જરૂર નથી. વીસી હોય છે મિત્રો, તેમણે મફતમાં ફોર્મ ભરવાના હોય છે તેવું પણ મિત્રો સરકારે જાહેર કર્યું હતું. ત્યારે ઘણા બધા વીસી લોકો જે છે અને ખાસ કરીને જે ફોર્મ ભરનારાઓ છે તે સરકારના પગારની બદલે મિત્રો ખેડૂતો પાસેથી પૈસા પણ લઈ રહ્યા છે. તો આ મામલે મિત્રો ખેડૂતો જે છે તે ગુસ્સો નોંધાવ્યો, પરંતુ વીસીએ પણ પોતાની લાચારી વ્યક્ત કરી. વીસીએ મિત્રો એટલે કે જે ફોર્મ ભરવા વાળો છે તેમણે મિત્રો લાચારી વ્યક્ત કરતા સરકાર ઉપર ગંભીર આક્ષેપો કર્યા કે 4 વર્ષથી બિલ બાકી છે અને સરકાર માત્ર 12 રૂપિયા ચૂકવે છે, જ્યારે તંત્ર આ બાબતે તપાસના આદેશ પણ આપી રહ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફરી એકવાર મિત્રો વરસાદ ભૂકા કાઢશે. ગુજરાત રાજ્યની અંદર આગાહી લંબાવવામાં આવી છે, ત્યારે ચક્રવાતી સિસ્ટમ એક સાથે બે બે મોટી સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ આગળ વધશે કે નહીં? સૌથી મોટા સમાચાર વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર મિત્રો નવા જૂની એંધાણ, કારણ કે બંગાળની ખાડીમાં મિત્રો 24 નવેમ્બરથી લઈને 30 નવેમ્બર સુધી મિત્રો ડીપ ડિપ્રેશન ચક્રવાતી સર્જાતું જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો જે સેન્યાર વાવાઝોડું હતું તે બંગાળની ખાડીમાં 24 તારીખથી લઈને 30 તારીખની વચ્ચે બનતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાને લઈને મોટી અસરો થઈ શકે. ત્યારે આ કારણે મિત્રો 80 કિલોમીટર પ્રતિ કલાકનો પવન ફૂંકાઈ શકે બંગાળની ખાડીની અંદર. અને સાથે મિત્રો બીજી બાજુ અરબ સાગરની અંદર પણ અત્યારે હાલ મિત્રો જે છે તે એક વરસાદી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. તો એક સાથે આ બે બે સિસ્ટમની અસરો ગુજરાત રાજ્ય પર બનતી જોવા મળી શકે અને આવનારા દિવસોની અંદર એટલે કે મિત્રો 20થી 30 તારીખની વચ્ચે એટલે કે છેલ્લા 10 દિવસ આ મહિનાના ભારે બનશે. જે મિત્રો ગયા મહિનાની અંદર દિવાળી પછી જે 10 દિવસ મિત્રો વરસાદ ભૂકા બોલાવ્યા હતા તેવી રીતના મિત્રો ફરી એકવાર કમોસમી માવઠાઓનો રાઉન્ડ ભર શિયાળે ગુજરાતમાં આવી શકે, કારણ કે બંગાળની ખાડીમાં સિસ્ટમ એક્ટિવ હવે થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો તૈયારીમાં રહેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જો ખેડૂતોના દેવા માફ નહીં થાય તો કંઈક મોટું થશે. જી હા મિત્રો, તમે જાણો છો કે પરેશભાઈ ગોસ્વામીએ પણ જે આંદોલન શરૂ કર્યું હતું, તમને જણાવીએ તો આજથી 5-6 દિવસ પહેલા જે છે મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે છે તે 3 માંગ સાથે મોટું આંદોલન કરવામાં આવ્યું હતું તેવી જાહેરાત કરી હતી. અને જો મિત્રો ખેડૂતોની આ 3 માંગ સ્વીકારવામાં નહીં આવે તો અન્ન જળ ત્યાગ કરીને પણ આંદોલન કરવા સુધીની ચીમકીઓ ફેલાવવામાં આવી હતી. ત્યારે વાત કરીએ તો આજે આંદોલન છે તે બિન રાજકીય હશે અને 12 દિવસ પછી ગાંધી ચિંધ્યા માર્ગે મોટું આંદોલન કરીશું તેવું પણ પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. ત્યારે મિત્રો જણાવીએ તો આ આંદોલનની શું મુખ્ય માંગ છે? તો આ આંદોલનની પહેલી તો મિત્રો માંગ છે કે ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની પાક ધિરાણ લોન માફ કરવામાં આવે, કારણ કે દિવાળી પછી જે સરકારે પેકેજ જાહેર કર્યું તેનાથી મિત્રો ખેડૂતોને ફાયદો નથી, કારણ કે ખેડૂતોને વધારે નુકસાની ગઈ છે. તો એના માટે 3 લાખ રૂપિયા સુધીના ખેડૂતોના પાક ધિરાણ માફ કરવામાં આવે. તેની સાથે 200 મણ ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી કરવામાં આવે અને જૂના પાક વીમા ખેડૂતોને પાછા આપવામાં આવે. આ 3 માંગણી સાથે મિત્રો પરેશ ગોસ્વામી આંદોલનની શરૂઆત કરી હતી અને જો આવનારા 12 દિવસની અંદર, એટલે કે મિત્રો એને 3 દિવસ 3-4 દિવસ તો થઈ ગયા છે અને હવે આવનારા બીજા 7-8 દિવસમાં જો મિત્રો સરકાર આ માંગણી પૂરી નહીં કરે, ખેડૂતોના દેવા માફ નહીં કરે, તો અન્ન જળ ત્યાગ કરીને પણ જે છે તે મિત્રો ખાસ કરીને ખેડૂતો ભેગા કરીને આંદોલન ઉપર બેસશે તેવી જાહેરાત જે છે તે કરવામાં આવી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો જલસો, 4000 રૂપિયાનો હપ્તો જે છે તે મિત્રો મળવા પાત્ર થશે. જ્યાં મિત્રો ખેડૂતો માટે જે છે તે હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર, દેશના કરોડો ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. ત્યારે 19 તારીખે બપોરે તૈયાર થઈ જજો, કારણ કે આવી રહ્યો છે ખાતામાં હપ્તો. જ્યાં મિત્રો 19 તારીખના રોજ બપોરના 12:30થી લઈને 1:30 વાગ્યાની વચ્ચેનો જે સમય બનશે ત્યારે મિત્રો ખેડૂતોના ખાતામાં હપ્તો આવવાનો છે. 21મા હપ્તાની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા. દિવાળી વાતના મિત્રો ખેડૂતો રાહ જોઈને બેઠેલા છે. તેની વચ્ચે તમને જણાવે તો 2000 રૂપિયાનો 21મો હપ્તો જે છે તે ખાસ કરીને 19 નવેમ્બરના રોજ બપોરે 1:30 વાગ્યા આસપાસ આવવાનો છે. અને જો તમે 19 તારીખ પછી આ વિડીયો જોઈ રહ્યા હોય તો તમારા ખાતામાં હપ્તો આવી પણ ગયો હશે. અને તમને મહત્વની માહિતી મિત્રો આપીએ તો જે પણ ખેડૂતોને ગયો હપ્તો એટલે કે 20મો હપ્તો નથી મળ્યો તો એવા લોકોને 20મો અને 21મો હપ્તો સાથે મળીને 4000 રૂપિયાનો હપ્તો મળશે. બાકી જો તમને ગયો મહિનો ગયો હપ્તો 20મો હપ્તો મળ્યો હોય તો 21મો હપ્તો તમને માત્ર 2000 રૂપિયાનો જ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણીએ તો મોદીજીનો 2035 સુધીનો સૌથી મોટો લક્ષ્ય. જ્યાં મિત્રો મોદી આવનારા 10 દિવસ માટે ભારતની અંદર શું થશે તેને લઈને રણનીતિ ઘડી છે. જી હા મિત્રો, તમે જાણો છો કે મોદી સરકાર ત્રીજી વાર બની ગઈ છે, ત્યારે આવનારા 10 વર્ષમાં શું મોટા ઐતિહાસિક નિર્ણયો લેવાની છે, સરકાર શું બદલાવો કરવાની છે તેના વિશે મોદી સરકારે માહિતી આપતા જણાવ્યું. સૌથી પહેલા તો મિત્રો મોદીજીએ કહ્યું કે ભારતની અંદર જે પહેલા શિક્ષણ પ્રણાલી હતી તેને પાછી લાવવામાં આવશે. એટલે કે પહેલા મિત્રો જે ગુરુકુળ સુવિધાઓ હતી અને જે રીતના મિત્રો બાળકો શિક્ષણ મેળવતા ગુરુકુળની અંદર રહીને તે રીતનું શિક્ષણ મિત્રો ભારતમાં લાવવામાં આવશે. કારણ કે વિદેશોમાંથી મિત્રો જે અંગ્રેજો છે તેમના મિત્રો માણસો એટલે કે મેકોલે દ્વારા જે છે ગુજરાતની અંદર અને ભારતની અંદર અત્યારનું જે ઐતિહાસિક શિક્ષણ જે છે તે મિત્રો લાવવામાં આવ્યું હતું. પરંતુ મિત્રો જણાવી દઈએ તો જીવનશૈલીને નકામી તેમણે ગણાવી અને જણાવ્યું કે આવનારા વર્ષોની અંદર જે છે તે આની અંદર બદલાવ લાવવામાં આવશે અને 200 વર્ષ પૂરા થશે ત્યારે મિત્રો જે છે તે અત્યારે 200 વર્ષ પૂરો થઈ રહ્યો છે. પહેલા મિત્રો ગુલામીની અંદર અંગ્રેજોએ જે શિક્ષણ વ્યવસ્થા એટલે કે ભણતર વ્યવસ્થા નાખી છે ગુજરાત અને ભારતમાં, તે કાઢવામાં આવશે અને ફરી પાછી મિત્રો પહેલા જેવી જે છે ભારતની અંદર જે શિક્ષણ વ્યવસ્થા હતી ગુરુકુળવાળી તેવી મિત્રો લાવવામાં આવશે. એવો મોટો ઐતિહાસિક નિર્ણય 2035 સુધીમાં જે છે તે લક્ષ્યાંક મોદીજીએ ગણાવ્યો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોએ ગુજરાતની અંદર હાર માની અને ખાસ મિત્રો પૈસાની અસગવડતાને કારણે ખેડૂતોએ ખોટું પગલું ભર્યું. જ્યાં મિત્રો માવઠાને લીધે પાક નિષ્ફળ જતા આર્થિક સંકળામણના ભારથી ગુજરાતમાં લગાતાર ખેડૂતો પરેશાન છે, ત્યારે પોતાનું જીવન જે છે તે મિત્રો ગુમાવી રહ્યા છે. ત્યારે તેની વચ્ચે વિસાવદરના ઈશ્વરિયા ગામની અંદર મિત્રો 42 વર્ષીય શૈલેષભાઈ સાવલિયાએ પણ મિત્રો જે છે તે પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. ત્યારે મિત્રો તમને જણાવી તો લગાતાર ખેડૂતોનું જીવન જઈ રહ્યું છે. ત્યારે તમને જણાવી દીધું મિત્રો ખેડૂતો પાસે ઘણી બધી મિત્રો અસગવડતા બની રહી છે, જેમાં પહેલા તો મિત્રો ખેડૂતોને સારા પાકના ભાવ મળતા નથી અને જો પાકના ભાવ સારા મળે તો કુદરતી આપત્તિઓ આવવાને કારણે પાકની અંદર ભારે નુકસાન જઈ રહ્યું છે. તેની પાસે સરકાર મિત્રો ત્યાર પછી જે સહાય આપે છે તે ખેડૂતો માટે ખૂબ ઓછી છે, કારણ કે ખેડૂતોને લાખો રૂપિયામાં નુકસાની ગઈ છે અને જ્યારે હજારોમાં મિત્રો સરકાર સહાય આપે છે ત્યારે છેલ્લે ખેડૂતો પાસે કોઈ મિત્રો જે છે તે ખાસ કરીને છેલ્લે કોઈ ઓપ્શન હોતો નથી, જેથી મિત્રો ખેડૂતોએ આ રીતના પગલાં ભરવાનો વારો આવ્યો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેસના ભાવો ઘટી શકે, અમેરિકાએ આપી ભારતને મોટી ભેટ. જ્યાં મિત્રો છેલ્લા કેટલાક મહિનાથી અમેરિકા અને ભારત વચ્ચેના સંબંધો સારા નથી, પરંતુ અચાનક સંબંધમાં કંઈક સુધારો આવે તેવું લાગી રહ્યું છે, કારણ કે ભારત અને અમેરિકા વચ્ચે વેપાર કરારને અંતિમ સ્વરૂપ ભલે ન મળ્યું, પરંતુ બંને તરફથી તે લઈને સકારાત્મક સંકેતો મળી રહ્યા છે. છેલ્લા કેટલાક મહિનામાં અમેરિકાએ ભારતને મિત્રો ઘણા બધા ઝટકા આપ્યા છે, પરંતુ હવે જે મોટી ડીલ થઈ છે, જે મોટો નિર્ણય અને બંને દેશોએ જે મોટો ફેસલો લીધો છે, જેનાથી ભારતને ભેટ મળશે, ગેસના ભાવો ઘટી શકે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે 200 જેટલા ખાદ્ય ઉત્પાદનો ઉપર ટેરિફ હટાવવાની જાહેરાત કરી છે. ભારત ઉપર લગાવેલા ટેરિફો હવે હટી જવાના છે, જેથી એક બાજુ મંદીનો માહોલ હતો તેમાં રાહત જોવા મળશે અને મોંઘવારીમાંથી પણ રાહત મળશે. બીજી તરફ હવે બંને દેશો વચ્ચે પ્રથમ વખત એલપીજી લઈને ડીલ ફાઇનલ થઈ છે. એટલે મિત્રો એલપીજી ગેસ સિલિન્ડર છે તેની વચ્ચે અમેરિકા અને ભારતની ડીલ થઈ છે, જેમાંથી 10% ગેસ જે છે તે મિત્રો અમેરિકામાંથી લેવામાં આવશે. ત્યારે કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરી આને ઐતિહાસિક શરૂઆત ગણાવી અને જો મિત્રો આમનામ રહ્યું તો આવનારા દિવસોમાં ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો થશે. ભારત અમેરિકાના સંબંધો સુધર્યા, જેનાથી અનેકો વસ્તુમાં મોંઘવારી પણ ઘટે તેવું લાગી રહ્યું. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોની સબસિડી મળશે, ગુજરાતની અંદર મોટો ફાયદો, ફોર્મ આજે જ ભરી દેજો. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો હવે તમને ખેડૂતોને એટલે કે મિત્રો જેટલા પણ મિત્રો સાધનો ખેડૂતોએ હવે ખરીદવા મળશે તો મિત્રો ખેડૂતોને 50% રૂપિયા એટલે કે અડધા ભાવે જે છે તે મિત્રો તમને હવે સાધનો મળવા પાત્ર થશે. આ યોજનાનો મિત્રો મુખ્ય હેતુ છે કે ખેડૂતોને વિવિધ સાધનો મળી શકે અને ઓછા ભાવે મળી શકે, જેમાં 22થી વધારે વસ્તુઓ મિત્રો ખેતી આધારિત જે સાધનો છે તે મિત્રો ખેડૂતોને મળવા પાત્ર થશે. કડી તાલુકાના અંદાજિત 55,000 ખેડૂત ખાતેદારોએ આ યોજનાનો લાભ આપવાનો લક્ષ્યાંક છે. ત્યારે એપીએમસીની અંદર મિત્રો તમારે શું શું પ્રૂફ જોશે? તો તમારે 7/12/8નો ઉતારો, આધાર કાર્ડ, રેશનકાર્ડ જેવા દસ્તાવેજો લઈને મિત્રો તમે ત્યાં રજીસ્ટ્રેશન કરાવી શકશો, જેમાં તમને અડધા ભાવે ખેડૂતોના સાધનો મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતનો વિકાસ શું આ રીતે થશે? કારણ કે મિત્રો આંકડાઓ ચોંકાવનારા આવી રહ્યા છે. મિત્રો, આપ જાણો છો કે ગુજરાતની ગણતરી જે છે તે સમૃદ્ધ રાજ્યની અંદર થાય છે, પરંતુ સમૃદ્ધ રાજ્યની અંદર મિત્રો જે રિપોર્ટ અને જે આંકડાઓ આવ્યા છે તે ચોંકાવનારા છે. જ્યાં મિત્રો કેન્દ્ર અને રાજ્ય સરકારની સેંકડો યોજનાઓ પણ ચાલી રહી છે અને તમે જાણો છો કે સરકાર યોજનાઓ વિશે મોટા ઉપાડે જાહેરાતો તો કરે છે, પરંતુ શું યોજનાઓ પૂરી થાય છે, શું ગુજરાતની અંદર વિકાસના કામો પૂરા થાય છે, તેને લઈને સૌથી મોટી જાહેરાત મિત્રો તમને જણાવીએ તો 26 સાંસદોની કામગીરીનો રિપોર્ટ જાહેર કર્યો હતો. તેની અંદર મતદારોની આશાઓ અને તેમના હાથમાં મોટા પાયે વિકાસ ભંડોળ હોવા છતાં ગુજરાતના 26 સાંસદોએ છેલ્લા એક વર્ષમાં તેમના ફાળવેલા જે મિત્રો પૈસા છે તેમાંથી 4% ખર્ચ હજુ કરી શક્યા છે. એટલે કે મિત્રો જે પૈસા ફાળવવામાં આવે છે તેમાંથી 26 સાંસદો દ્વારા માત્ર 4% જ ખર્ચો કરવામાં આવી રહ્યો છે. જી હા મિત્રો, ચિંતાજનક સમાચાર એ છે કે 26માંથી 14 મત વિસ્તારોમાં તો એક પણ વિકાસ પ્રોજેક્ટ પૂરો થયો જ ન હતો, જે મિત્રો ગંભીર શાસન ખામીનો ઉજાગર છે. કારણ કે સરકાર નવા નવા પ્રોજેક્ટ જાહેર કરે છે, વિકાસ કામો જાહેર કરે છે, પરંતુ શું એ કામો પૂરા થાય છે કે નહીં એ જાણવું જરૂરી, કારણ કે 26માંથી 24 મત વિસ્તારોની 26માંથી 14 મત વિસ્તારોની અંદર તો મિત્રો એક પણ પ્રોજેક્ટ જે છે તે પૂરો થયો ન હોવાનો પણ રિપોર્ટમાં સામે આવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગામડે રહેતા લોકોને મળશે 1,20,000 રૂપિયાની ભેટ, મોટો ફેસલો. જ્યાં મિત્રો ગુજરાતમાં ગામડે રહેતા લોકો અને જે મિત્રો આવા લોકો છે તેમને સરકાર તરફથી સહાય મળવા પાત્ર થશે. ગુજરાતની અંદર મિત્રો ગ્રામીણ વિકાસ માટે સરકાર ઘણા બધા પૈસાઓ આપી રહી છે, જેમાં ગામડાઓનો વિકાસ થાય, ગામડાઓ શહેરની જેમ આગળ વધી શકે અને ગામડામાં રહેતા લોકો આધુનિક ટેકનોલોજી વાળું જીવન જીવી શકે તે માટે સરકાર લગાતાર ફેસલાઓ રહી છે. તેની વચ્ચે એક તો મિત્રો સરકારે હમણાં જ ફેસલો આપ્યો હતો કે તમારે નાના મોટા કોઈ કામ કરવા હોય તો ગામડે મિત્રો જશે તે હવે થઈ જશે, તાલુકા કે જિલ્લા લેવલે તમારે ધક્કો નહીં ખાવો પડે. અને બીજો મિત્રો અત્યારે પૈસાની જાહેરાત કરી છે ગ્રામીણ વિકાસ કામ માટે. ગામડામાં રહેતા પ્લોટ વિહોણા લોકો છે, એટલે કે ગામડામાં રહેશે અને જેમની પાસે પ્લોટ નથી તો પ્લોટ ખરીદવા માટે સરકાર 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવા જઈ રહી છે. એના માટે 30 કરોડ રૂપિયા પણ સરકારે ફાળવ્યા છે. અને જો તમે ગામડામાં રહો છો અને તમે ઘર વિહોણા છો, એટલે કે તમારી પાસે ઘર નથી, તો પરિવારો દીઠ મિત્રો જે છે તે ઘર બનાવવા માટે તમને જણાવે તો 1,70,000 રૂપિયાની સહાય પણ આવાસ યોજના અંતર્ગત તમને હવે મળવા પાત્ર થશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સહાય મળશે તો કામ કોણ કરશે તેવી જાહેરાત અને મફત સહાય યોજનાઓને બંધ કરવાની મોટી જાહેરાત વાત કરીએ મિત્રો, સરકાર તરફથી જે મફત યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમ કે મફત રાશન યોજના, મફત વીજળી યોજના જેવી મિત્રો મફત રૂપિયા આપતી યોજનાઓ છે, તેની અંદર સુપ્રીમ કોર્ટે ચૂંટણી પહેલા મફત યોજનાઓ ઉપર ભારે નારાજગી વ્યક્ત કરી. સુપ્રીમ કોર્ટનું કહેવું છે કે મફતના કારણે લોકો અત્યારે કામ કરવા માટે તૈયાર નથી.
બુધવારે મિત્રો જે શહેરી વિસ્તારોમાં બેઘર લોકોમાં સંબંધિત કેસની સુનાવણીમાં મિત્રો થઈ હતી, ત્યારે અહીંયા મિત્રો જસ્ટિસ ગવર્નરે કહ્યું હતું કે દુર્ભાગ્યવશ મફત સુવિધાઓ છે, મફત યોજનાઓ છે, તેને કારણે અત્યારના લોકો કામ કરવા માટે તૈયાર નથી. જો સરકાર જ મફતમાં રાશન, મફતમાં ગેસ, મફતમાં વીજળી આપી રહી છે, તેમને કારણે કોઈ કામ કર્યા વિના જ પૈસા મળી રહ્યા છે, તેથી કોઈ કામ કરવા તૈયાર નથી, તો મફત યોજનાઓ બંધ કરવી જોઈએ તેવું કહેવામાં આવ્યું. મિત્રો, તમારું શું માનવું છે? સરકાર જે મફતમાં સહાયો આપે છે, જે યોજનાઓ ચલાવે છે, તે બંધ કરવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો પાન કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. આધાર કાર્ડ અને પાન કાર્ડ છે તમારી પાસે તો આ ફેસલો જાણવો પડશે, નહીતર તમારું પાન કાર્ડ રાતોરાત બંધ થઈ શકે. સરકારે જાહેર કરી છે આવનારી 1 તારીખ પહેલા તમારે આ કામ પતાવવું પડશે. તમારી પાસે પાન કાર્ડ છે તો તમારે તેને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત. પાન કાર્ડ વિના ભારતમાં મિત્રો તમે કોઈ પણ કામ કરી શકતા નથી, કારણ કે તમને જણાવે તો પાન કાર્ડ બેંક ખાતું ખોલાવવા માટે જરૂરી છે, તેની સાથે આવકવેરા રિટર્ન ફાઇલ કરવા માટે જરૂરી છે, તેની સાથે મિત્રો અનેકો યોજનાઓની અંદર પ્રૂફ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. મોટા નાણાકીય વ્યવહારો કરવા માટેથી લઈને મિલકત ખરીદવા માટે, રોકાણ કરવા માટે બધી જગ્યાએ પાન કાર્ડ જરૂરી છે. તો જો તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું તો તાત્કાલિક અત્યારે જ કરાવી લેજો અને લિંક કર્યું છે કે નહીં ભૂલી ગયા હોય તો ચેક કરી લેજો, કારણ કે જો તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરો તો 1 તારીખ પછી 1 ડિસેમ્બર 2025 પછી તમારું પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે અને તમારા પાન કાર્ડને લગતા બધા કામો પણ અટકી જશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો રાતા પાણીએ રડાવી રહ્યા છે ખેડૂતો. ત્યારે મિત્રો વાત કરીએ તો ખેડૂતોની દહેશત અત્યારે ગુજરાત રાજ્યની અંદર કફોડી, કારણ કે ખેડૂતો રાત દિવસ મહેનત કરીને મોંઘા ભાવનું ખાતર, બિયારણનો ખર્ચો કરીને પાક ઉગાડી રહ્યા છે, તેના વળતામાં ખેડૂતોને શું મળે છે? ત્યાં આજે મિત્રો માર્કેટ યાર્ડમાંથી ચોંકાવનારા સમાચાર અને ખેડૂતો જે છે તે અત્યારે સૌરાષ્ટ્રની અંદર અને માર્કેટ યાર્ડની અંદર રાતા પાણીએ રડી રહ્યા છે, કારણ કે ભાવ સાંભળીને તમે હચમચી જશો. મિત્રો તમે જાણો છો કે કેટલાક મહિનાઓ પહેલા ડુંગળીનો ભાવ 1થી 2 રૂપિયા પ્રતિ કિલો વહેંચાઈ રહી હતી, ત્યારે તમને મિત્રો જણાવીએ અત્યારે ફરી એકવાર એવું બન્યું છે, કમોસમી વરસાદને લીધે ડુંગળી અને લીલા શાકભાજીના પાકને ઘણું બધું નુકસાન થયું. ખેડૂતો માર્કેટ યાર્ડમાં મિત્રો ડુંગળી વેચવા જાય છે ત્યારે અત્યારે ખેડૂતોને માત્ર 8 રૂપિયા કિલો મળી રહ્યા છે અને મિત્રો એની એ જ ડુંગળી જ્યારે માર્કેટમાં આવે છે ત્યારે લોકો તેના 50 રૂપિયા કિલોએ આપતા હોય છે ઘણી વખત. તો આનાથી મિત્રો ખેડૂતોને કોઈ ફાયદો થતો નથી. વચ્ચેના જે વ્યાપારીઓ જે મિત્રો શાકભાજીની લેવેચ કરે છે તેમને મિત્રો ઉપરના પૈસા મળે છે. ખેડૂતો 8 રૂપિયા ડુંગળી વેચીને શું કમાઈ રહ્યા છે તે મિત્રો ખેડૂતોને અત્યારે તેને કારણે રાતા પાણી રોવાનો વારો, કારણ કે મોંઘી મોંઘી દવાઓ છાંટીને, બિયારણો છાંટીને મિત્રો જે છે તે ખાસ કરીને ખેડૂતો પાક લેતા હોય છે અને ત્યાર પછી ભાવ ન મળતા ખેડૂતોને રડવાનો વારો ગુજરાત રાજ્યની અંદર આવ્યો. તો ત્યાર પછીના મહત્વના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે કરવામાં આવી સૌથી મોટી જાહેરાત. ગુજરાત રાજ્યની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર ચાલી રહી છે ત્યારે ભાજપ મિત્રો જે છે તે ભ્રષ્ટાચાર ફેલાવી રહ્યું છે તેવા કેટલાક આરોપો હતા. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર, છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર ભાજપની સરકાર છે ત્યારે ભાજપમાં સરકારની અંદર મિત્રો જે છે તે સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગરે ભરડો લીધો છે. તેની વચ્ચે મોટા મોટા અધિકારીઓ ઉપર મિત્રો ભ્રષ્ટાચાર અને ગેરરીતિના આરોપો હતા અને ફરિયાદો થતા રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી હતી. ત્યારે મિત્રો સમાચાર આવી રહ્યા હતા કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી બનાવેલી છે, યાદી તૈયાર કરેલી છે.
જેમાં એક પછી એક તમામ ભ્રષ્ટ અધિકારીઓ છે તેમને મિત્રો રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવામાં આવશે. એટલે કે એવા કર્મચારીઓ, એવા અધિકારીઓ કે જે સરકારી કચેરીમાં બેસીને લોકો સામે મિત્રો ભ્રષ્ટાચાર નોંધાવી રહ્યા છે, તો આવા લોકો કે જે મિત્રો પોતાની સરકારી કચેરીઓ જે છે તેમને મિત્રો પોતાની માની રહ્યા છે, આવા અધિકારીઓ છે તેમને એક લિસ્ટ બનાવવામાં આવ્યું છે અને વારંવાર મિત્રો જેવા પણ આવા અધિકારીઓના લિસ્ટમાં નામ હશે બધાને રજા આપીને ઘર ભેગા કરવામાં આવશે અને ભ્રષ્ટાચાર મુદ્દે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી તેવા સમાચાર આવ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત માટે એક મોટું સંકટ પાણીને લઈને મિત્રો જે છે તે ખાસ કરીને સંકટ ટોળાઈ રહ્યું છે ગુજરાત ઉપર. પાણીના વપરાશ અને જરૂરિયાતોને લઈને કરાયેલા એક અભ્યાસમાં એવા તારણો રજૂ થયા છે કે પાણીની માંગમાં હજુ પણ વધારો થઈ શકે. આ જોતા મિત્રો નિષ્ણાંતોએ એક ભીતિ વ્યક્ત કરી છે કે આગામી સમયમાં ગુજરાતની અંદર આગામી વર્ષોમાં જળ સંકટ ઊભું થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે. નર્મદામાં જળ છેવાડાના ગામ સુધી પહોંચ્યા છે, છતાંય આ ચિંતાજનક પરિસ્થિતિનું નિર્માણ થાય તેમ છે. એટલું જ નહીં, આગામી 5એક વર્ષમાં પાણીની માંગમાં 20થી 30% સુધીનો વધારો થાય તેવી સંભાવના છે. અને અગાઉ મિત્રો ઈરાનની અંદર પાટનગરમાં આવું જોવા મળ્યું છે, પાણી ખૂટી જતા લોકોએ સ્થળાંતરિત કરવા સુધીની મિત્રો નોબત આવી હતી. તો મિત્રો ગુજરાતમાં પણ આવો જ એક ભય બની રહ્યો છે, કારણ કે લગાતાર પાણીની માંગમાં વધારો થઈ રહ્યો છે, જે ભવિષ્યની અંદર પાણીની મિત્રો જે છે તે સંકટ પણ બની શકે ગુજરાત માટે.